ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું ટમેટા અને બ્રોકલીવાળા પાસ્તા. તો એના હારું આપણે આ પાસ્તા લીધા છે. તો બે કપ જેટલા પાસ્તા છે, તો અઢીસો ગ્રામ જેટલા છે ઓમ. અને આ આપણે બ્રોકલી આ રીતે એના ઉપરના ફૂલ કાપીને લીધા છે. અને ટમેટાં, તો ટમેટાં આપણે થોડાક વધારે લીધા, ચારથી પાંચ ટમેટાં આપણે આ રીતે સુધારીને લીધા છે. તો થોડાક આપણે લીલા મરચાં લીધા છે અને થોડુંક લસણ આપણે લીધું છે. અને આ આપણે લીધા છે ચીલી ફ્લેક્સ, તીખાની ભૂકી અડધી ચમચી જેટલી અને ઓરેગાનો એટલો જ. અને મલાઈ લીધી છે આપણે બેથી ત્રણ ચમચી ઘરની તાજા દૂધની મલાઈ, અને બેથી ત્રણ ચમચી આપણે ટમેટો કેચઅપ લીધું. આટલી આપણે ચીઝની એક ક્યુબ લીધી છે. મીઠું જોહે સ્વાદ પ્રમાણે, તેલ જોહે આપણે અને પાણી જોહે. તો પહેલાં આપણે પાસ્તાને બાફવાના છે. તો આ પાસ્તા છે એને આપણે ધોઈ નાખશું. તો પાણી આપણે પહેલેથી જ ગરમ મૂકી દીધું છે. તો આને આપણે આ રીતે એક બે પાણીએ ધોઈ નાખવાના. તો પાસ્તાને આપણે ધોઈ લીધા છે આ રીતે. તો પાણી આપણું એકદમ ઉકળી ગયું છે. તો આમાં આપણે પાસ્તા નાખી દે હું ઉકળતા પાણીમાં. તમે ઉકળતા પાણીમાં નાખશો ને એટલે બફાતા બહુ વાર નહીં લાગે એને. હવે આપણે આમાં નાખી દે હું મીઠું. તો થોડુંક મીઠું નાખી દે હું અને થોડુંક આપણે એમાં તેલ નાખીશું અને આપણે બફાવા દઈશું. તો પાસ્તા આપણે હવે પાકી ગયા છે. તો આ રીતે એકદમ સોફ્ટ થઈ જાય આ રીતના. તો હવે આપણે એને કાઢી લેવું. તો ગેસ બંધ કરી દેવું અને બધાય પાસ્તા આપણે આ રીતે જારીમાં કાઢી લેવું. તો બધાય પાસ્તા કાઢીને ઉપરથી આપણે એમાં ઠંડુ પાણી નાખવાનું છે. તો આમાં આપણે ઠંડુ પાણી નાખી દેવાનું એટલે એની પાકવાની પ્રોસેસ બંધ થઈ જાય આ રીતે. તો હવે આપણે આનો વઘાર કરી લેવું. તો તેલ આપણે ગરમ મૂકી દીધું છે, એમાં આપણે નાખશું લસણ. લસણને થોડુંક લાલ થવા દેવું આ રીતનું. તો હવે એમાં આપણે નાખી દેવું આ મરચું.
અને બ્રોકલી. તો બ્રોકલીને થોડીક વાર પાકવા દે હું આમાં. થોડુંક મીઠું નાખી દે હું. થોડીક વાર આમાં પકાવી લે હું. તો થોડીક વાર આમાં બ્રોકલીને આપણે આ રીતે ફેરવી લીધી તો એ ફટાફટ તરત જ એ સોફ્ટ થઈ જાય, આ રીતે પોચી થઈ જાય. તો હવે એમાં આપણે નાખી દઈશું આ ટમેટાં. જે થોડીક વાર ટમેટામાં પાકશે એમ. આ ટમેટાને થોડીક વાર પકાવી લે હું. હવે આમાં આપણે મીઠું નાખી દે હું. બ્રોકલીમાં થોડુંક જ નાખ્યું હતું એટલે આ રીતે ટમેટાના ભાગમાં આને આપણે મિક્સ કરી લેવું. થોડીક વાર પાકવા દે હું ટમેટાને. તો ટમેટા આપણે પકાવી લીધા, આ રીતે એકદમ સરસ પાકી ગયા ટમેટા. હવે આમાં બીજા મસાલા નાખશું આપણે. તો આપણે મરી પાવડર અને ટમેટો કેચઅપ. હવે આમાં આપણે નાખી દેવું પાસ્તા. પાસ્તા મિક્સ કરી લેવું આમાં આપણે. ગેસ ધીમો કરી દેવું. હવે આમાં આપણે બીજા મસાલા નાખશું. તો ચીલી ફ્લેક્સ નાખી દેવું. તો તમે તમારી તીખાસના હિસાબે નાખી શકો, પણ આમાં આપણે કેચઅપ નાખ્યું એટલે થોડુંક તીખું જોઈએ, કેચઅપ થોડુંક મીઠું હોય છે એટલે. હવે આપણે આ ઓરેગાનો નાખી દેવું. તો આ રીતે આપણે બધું મિક્સ કરી લીધું છે. તો હવે આમાં આપણે નાખી દેવું મલાઈ. તો ગેસ વધારી દેવું.
મીઠું ટેસ્ટ કરી લેવાનું આપણે. હવે આમાં આપણે નાખી દઈશું ચીઝ. હવે મિક્સ કરી લેવું આમાં. તો બધું આપણે મિક્સ કરી લીધું સારી રીતે. તો ગેસ બંધ કરી દેવું અને ઉતારી લેવું અને વાટકામાં કાઢી લેવું. તો તૈયાર છે આપણા ટોમેટો બ્રોકલી પાસ્તા. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા ટોમેટો બ્રોકલી પાસ્તા.